નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ચાર દિવસ પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહમદ પટેલની મૃત્યુતિથિ ગઈ. એ દિવસે એક પણ કોંગ્રેસી નેતાએ એમને શ્રદ્ધાંજલિ પાઠવી હોય એવું યાદ નથી. ન તો સોશિયલ મીડિયામાં, ન તો યાદની સભા રાખી હોય કે યાદગીરી માટે લોકો ભેગા થયા હોય કોંગ્રેસના. જે વ્યક્તિને કારણે કોંગ્રેસ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી દસ વર્ષ સત્તામાં રહી અને સોનિયા ગાંધી બહુ સારી રીતે જાણે છે કે અહમદ પટેલની ટેક ટેકને કારણે, એમની રાજનીતિને કારણે, એમના બધા સાથેના લાયઝનિંગ સંબંધને કારણે, જેમ જેમ કે જ્યારે અમેરિકા અને પરમાણુ સંધિ વખતે મનમોહનસિંહ સરકાર જવાની અણી પર હતી, સામ્યવાદીઓએ એમનું ટેકો પાછો ખેંચ્યો, ત્યારે અમરસિંહ સાથે મળીને સાંસદોને ખરીદી કરીને કંઈ પણ રીતે કરીને એમણે સરકાર ટકાવી રાખી હતી. હવે આ અહમદ પટેલના મૃત્યુ પછી શું થયું અને કઈ રીતે એમના કુટુંબને અન્યાય થયો એ વિશે આપણે વાત કરીશું. આજે મારી સાથે જોડાયા છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ સાહેબ.
કિરીટભાઈ, અહમદ પટેલના મૃત્યુ પછી એવું મનાતું હતું કે એટલીસ્ટ રાહુલ ગાંધી એમને એમના બે સંતાનો છે, એક ફૈઝલ અહમદ અને મુમતાઝ એ એમની દીકરી છે, એ બેમાંથી એકને તો રાજ્યસભા મોકલશે, કારણ કે લગભગ અહમદ પટેલ અઠ્ઠાવીસ વર્ષ સુધી દિલ્હીના જે ઘરમાં રહ્યા, ઇલેવન અગિયારા મૂર્તિ ખાતે આવેલા ક્રેસન્ટ રોડ પર, તો એ રાજ્યસભામાં બેમાંથી એક સંતાનમાંથી કોઈ ગયું હતું તે મકાન એમનું બચી ગયું હતું અને એમણે મકાન શોધવાનો વારો ના આવ્યો હતો. મને ખબર છે કે અહમદ પટેલના અવસાન પછી છ મહિના સુધી નરેન્દ્ર મોદીએ મોટું મન રાખીને કહ્યું હતું કે ના, તમે વાંધો નહીં રહો, પણ આ કુટુંબ એટલું ખાનદાન હતું કે એમણે પોતે ભાડાનું ઘર શોધીને પછી શિફ્ટ થઈ ગયા અને એક પણ કોંગ્રેસી એમના મદદમાં ફરક્યો નહોતો, સિવાય કે થોડાક એમના નજીકના જે આપણા ગુજરાતના ગૌરવ પંડ્યા કે શક્તિસિંહ ગોહિલ જેવા કોંગ્રેસીઓની વાત કરીએ તો. અને રાહુલ ગાંધીને જે અહમદ પટેલ સામેનો છુપો દ્વેષ હતો કે એમના ઈર્ષ્યા હતી કે એમના કરતા એ જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે રાહુલ ગાંધી કરતા અહમદ પટેલનો સિક્કો વધુ ચાલતો હતો, એ પણ એક ઈર્ષ્યાનું પણ એક મોટું કારણ હોય. કિરીટભાઈ, તમને શું લાગે છે, કોંગ્રેસે અહમદ પટેલને અન્યાય કર્યો છે?
વિક્રમભાઈ, એ કોંગ્રેસનું જે કલ્ચર છે એ થેન્કલેસ કલ્ચર છે, યુઝ એન્ડ થ્રો વાળું કલ્ચર છે અને એના કારણે એને આ દિવસો ભોગવવાનો વખત આવ્યો છે. આપણે કોઈ વારસાઈ પેઢીની વાત નથી કરતા, પરંતુ આ જ કોંગ્રેસ અને આ જ કોંગ્રેસની વિચારસરણીવાળાઓએ સરદાર પટેલથી માંડી, સુભાષચંદ્ર બોઝથી માંડી અને અત્યારે AhmedPatel સુધીના નેતાઓનું નામ લો કે સીતારામ કેસરીનું તમે નામ લો કે બીટાસિંહનું નામ લો, આવા કેટલા બધા નેતાઓ છે કે જેને ભૂગર્ભમાં અથવા તો નેપથ્યમાં ધકેલી દીધા છે. એમના સંતાનો ક્યાં છે એ ખબર નથી, અથવા તો એ લોકોને કોઈ ને કોઈ રીતે યુઝ કરી અને થ્રો કરી દીધા છે. ગુજરાતની અંદર પણ આવા અસંખ્ય નેતાઓ છે કે જે એક સમયે દિલ્હીમાં કે કોંગ્રેસની અંદર ખૂબ એમનો રૂતબો હોય, દબદબો હોય. અહેમદભાઈ પટેલ જેવું એક ચક્રીય શાસન કરનારા નેતા અને ખૂબ પીઢ નેતા ગણાય અને સ્ટ્રેટર્જી માટે જાણીતા, કોંગ્રેસના ઇલેક્શન જીતવા માટેના સ્ટ્રેટર્જી મેકર કહી શકાય એવા લેવલના નેતા અને એમના સંતાનોની સાથે આવા પ્રકારનું વર્તન થાય તો સ્વાભાવિક રીતે જ એ કોંગ્રેસનું થેન્કલેસ કલ્ચર જે છે એ બતાવી રહ્યું છે. બીજી વસ્તુ કે તમે છેલ્લા લગભગ એ લોકો બે હજાર ચૌદથી એટલે અગિયાર વર્ષથી સત્તાની બહાર છે, છતાં પણ હજુ એ લોકોનું બોડી લેંગ્વેજ જુઓ તમે કોંગ્રેસીઓનું, અથવા તો રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, કોઈ પણ નેતા લઈ લો તમે, એ લોકો હજુ પણ સત્તાના મદમાં રાચી રહ્યા છે. કોઈને કોઈ મિનિસ્ટર હોય, કોઈ ખાતાના મોટા પ્રધાન હોય, એવી રીતે એ લોકો રાચી રહ્યા છે સત્તાના મદમાં. પ્રજાએ એમને ડાઉન ટુ અર્થ કરી દીધા છે ને અંડરગ્રાઉન્ડ કરી દીધા છે. એક એક ઇલેક્શન તમે હારો છો, હરિયાણાથી માંડીને બિહાર સુધીના કે પંજાબ કે દિલ્હી સુધીના બધા જ ઇલેક્શનો તમે હારી રહ્યા છો, છતાં પણ તમારો રથ જે છે, અભિમાનનો રથ જે તમારો છે, એ પૃથ્વીથી એક દોઢ વેત બે વેત ઊંચે ચાલે છે. કારણ કારણ કે તમે માત્ર ને માત્ર સત્તા જ જોઈ છે અને વેલ્યુ તમારા કાર્યકરોની કે નેતાઓની તમે ક્યારેય કરી જ નથી. ખાસ કરીને ગાંધી પરિવારે જેની જેની સામે જેની જેની સાથે ગરોબો કેળવ્યો એને એનું પતન નોતર્યું છે એવું ચોક્કસપણે કહી શકાય. અને આ અહેમદભાઈના દીકરા અને દીકરીનો જે રોષ છે કે એમની જે અત્યારની પરિસ્થિતિ છે એ પણ આ કોંગ્રેસી કલ્ચર અને કોંગ્રેસી માનસિકતાને ઉજાગર કરે છે. એક વાત તો ચોક્કસ જ છે કે ગાંધી પરિવારની સાથે ખૂબ નજીકનો ગરોબો રાખનારા પણ ખતમ થઈ જાય છે અને ગાંધી પરિવારથી દૂરી બનાવનારા પણ ખતમ થઈ જાય છે. એટલે કોંગ્રેસ એ એવો ડ્રેગન છે કે એના નેતાઓ અને કાર્યકરોને જ ગળતો જાય છે ધીમે ધીમે, અને એનું પેટ મોટું થઈ રહ્યું છે અને એનું પાપનો ઘડો ભરાઈ ગયો છે હવે સંપૂર્ણપણે એમ કહી શકાય. નહીંતર અહેમદભાઈ જેવા નેતા કે જેમણે એક એક ઇલેક્શનની અંદર એમની સ્ટ્રેટર્જીનો ઉપયોગ કેન્દ્ર સરકાર કરતી હતી અને કેન્દ્રમાં રહેલા નેતાઓ કરતા હતા. અને એક સમયે બે હજાર ચારથી આપે કીધું કે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી તો અહેમદભાઈએ જે પ્રમાણે સરકારને ટકાવી રાખવા માટેની મહેનત કરી એને માટે તો કદાચ આજીવન આ ગાંધી પરિવાર એમનો ઋણી રહે એવી એક વાત છે. પરંતુ એમને આવા લોકોની કે આમના પરિવારોની કોઈ ચિંતા નથી, કોઈ કિંમત નથી, કેમ કે એ થેન્કલેસ કલ્ચરમાંથી આવતા લોકો છે.
બે વસ્તુ ફૈઝલ અહમદ પટેલે લખી છે, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. "My sister might might join me," આ ફૈઝલ લખે છે. "I am thinking of splitting the Congress party." એટલે ફૈઝલ એમ કહે છે કે ભાઈ, મારી સિસ્ટર, એની બેન એટલે મુમતાઝ પણ એમની સાથે કદાચ જોડાય અને કોંગ્રેસ પાર્ટીના બે ભાગલા થશે તો એ એટલે એવું ઇનડાયરેક્ટ એ કહેવા માંગે છે કે કોંગ્રેસમાં સ્પ્લિટ થવાની તૈયારીમાં છે અને હું એમાં મદદ કરીશ. હવે માણસ આ AhmedPatel જેવા ખમતીધર નેતાને, જેણે કોંગ્રેસ માટે આખું આટલા બધા આખી જાત ઘસી નાખી, એના પુત્રએ આજે આ સ્ટેજે કહેવું પડે. આપણે આ ફૈઝલ એકલા નથી. તમે અગાઉ જુઓ તો જ્યોતિરાદિત્ય સિંધિયાથી માંડીને કિરીટભાઈ આપણા ગુલામ નબી આઝાદ, કેટલા બધા કોંગ્રેસીઓ છેલ્લે વિમુખ થઈ ગયા છે આમાંથી. ઇવન કપિલ સિબ્બલ પણ જે એમના ખાસ ગણાતા હતા, એમને પણ સમાજવાદી પાર્ટીએ રાજ્યસભા મોકલવા પડ્યા. એનું કારણ એક કોટરી છે. રાહુલ ગાંધીની આજુબાજુ જે કેસી વેણુગોપાલ જેવા માણસો ભેગા થયા છે, જેમને પૈસા બનાવવા સિવાય બીજા કશામાં રસ નથી અને કોઈ કાર્યકરોને સાચવી નથી શકતા. એના અસંખ્ય ઉદાહરણો આપણી સમક્ષ આવે છે. નેતાઓનું વારંવાર અપમાન થાય છે, સિનિયર નેતાઓનું. હિમંતા બિસ્વા શર્મા જે છે આસામના મુખ્યમંત્રી, એમણે કોંગ્રેસ છોડીને ભાજપમાં કેમ આવવું પડ્યું? એક બહુ ઇન્ટરેસ્ટિંગ કિસ્સો છે. એકવાર ત્યારે પહેલા કોંગ્રેસમાં હતા તો રાહુલ ગાંધીની એપોઇન્ટમેન્ટ લીધી અને એમના બંગલે મળવા ગયા. રાહુલ ગાંધી સવારે એમને લોનમાં બેસીને એમના કૂતરા, એનું નામ પીડી હતું, પીડીને બિસ્કિટ ખવડાવતા હતા. શર્માજી એમની સામે બેઠા, વીસ મિનિટ થઈ ગઈ અને રાહુલ ગાંધી એમને કેમ છો પણ નહીં પૂછ્યું અને કૂતરાને રમાડતા રહ્યા. એટલે શર્માજીને, હેમંત બિસ્વા શર્મા ઊભા થઈને નીકળી ગયા અને સીધો અમિત શાહને ફોન જોડ્યો એણે અને અમિત શાહ એમને મળવા બોલાવ્યા. અને કારણ કે હેમંત બિસ્વા સરકાર શર્મા જે છે એ પૂર્વ પૂર્વ ભારતના ખૂબ જ નિષ્ણાંત ગણાય છે અને એમનું ત્યાં બેઝ પણ બહુ સારો છે. એટલે ભાજપે ચાલાકીપૂર્વક એમને ભાજપમાં લઈ લીધા અને આજે મુખ્યમંત્રી તરીકે સર્વે સર્વા છે પૂર્વના. એટલે કિરીટભાઈ, આ પ્રકારના જે જે ડિસિઝન્સ હોય છે રાહુલ ગાંધીના, એને કારણે કોંગ્રેસનું પતન તેમ તો નક્કી જ છે, પણ ઝડપી બની રહ્યું છે.
ઝડપી બની રહ્યું છે. તમે બે હજાર એકથી માંડી અને આ બે હજાર પચીસ સુધીના ગુજરાત વિધાનસભાના ઇલેક્શનો જુઓ, જ્યાં સુધી AhmedPatel ગુજરાતમાં સક્રિય હતા, AhmedPatel પાવરમાં હતા, ત્યાં સુધી આ જ કોંગ્રેસ નરેન્દ્ર મોદીના સમયમાં પણ સાઠ સિત્તેર સીટથી નીચે નથી રહી. આ આપણી નજર સામે છે છેલ્લા પચીસ વર્ષનો ઇતિહાસ. નરેન્દ્ર મોદીનો આટલો મોટો દબદબો, આટલી એની હાક ધાક વાગે છતાં પણ સાઠ થી સિત્તેર સીટ કોંગ્રેસ લઈ આવતી હતી. બે હજાર સત્તરની વાત કરીએ તો સત્તાથી માત્ર દસેક સીટનું જ અંતર રહ્યું હતું એ લોકોને. પંચ્યાસી બ્યાસી પંચ્યાસી સુધી તો એ લોકો પહોંચી ગયા હતા. તો આ જે પરિસ્થિતિ થઈ છે અત્યારે કે એકસો ને છપ્પન ને એકસો છપ્પનમાંથી પછી એકસો ને બાસઠ થઈ જાય ત્યાં સુધી કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના નેતાઓ ઊંઘતા રહે અને છતાં પણ પેલા ભાઈ દિલ્હીમાં બેઠા બેઠા ગુજરાતમાં સત્તા આવવાના દીવા સ્વપ્નમાં રાચતા રહે અને એમાં ઊંઝણ પાછા કેજરીવાલ જેવા નેતાઓ કરે કે ભાઈ આમ આદમી પાર્ટી આવે છે, આપ લીખ કે દે દેતા હું મેં આપકો ચિઠ્ઠી મેં, એવું પત્રકાર પરિષદની અંદર કે, અને એ જ આમ આદમી પાર્ટીના કે કોંગ્રેસના નેતાઓને તમારે ગુજરાત વિધાનસભાની અંદર શોધવા પડે એવી પરિસ્થિતિ છે. હવે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટર્જી છે એનાથી તદ્દન વિપરીત આ લોકો જઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીને એના નેતાઓની કદર છે, કિંમત છે અને એ લોકોને કઈ રીતે યુઝ કરવો એની આવડત છે એ નેતાગીરીની અંદર. આ લોકોની અંદર એ આવડત નથી. આ લોકો માત્ર ને માત્ર ગાંધી પરિવાર અને એની આજુબાજુના, તમે કીધું કે એ રીતે વર્તુળમાંથી જ બહાર નથી નીકળતા. ગુલામ નબી આઝાદથી માંડીને તમે કેટલા બધા એવા નામ ગણાવી શકાય છેલ્લા દસ વર્ષની અંદર કે કોંગ્રેસી નેતાઓને આ લોકોએ નેસ્ત નાબૂદ કરી નાખ્યા છે, કોંગ્રેસે પોતે જ અને ગાંધી પરિવારે જ.
સોનિયા ગાંધી જ્યારે કોંગ્રેસ પ્રમુખ હતા, એટલે બે હજાર ચારમાં જ્યારે પહેલી વખત યુપીએ સરકાર ઘણા વર્ષો પછી ચૂંટાઈને આવી કેન્દ્રમાં અને સોનિયા ગાંધીએ વડાપ્રધાન બનવાની ના પાડી અને યુપીએ કમિટીના ચેરપર્સન તરીકે રહ્યા, તો એ વખતે સોનિયા ગાંધીમાં એ આવડત હતી કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને સાચવતા હતા અને એમને મુસ્લિમ નેતાઓને પણ સાચવીને મુસ્લિમ વોટ બેંક સાચવવાની આવડત હતી. રાહુલ ગાંધીને કંઈ ખબર જ નથી પડતી કે કયા કયા નેતાને સાચવવા જોઈએ. એમને મેં તમને કહ્યું, જયરામ રમેશ છે, આ કેસી વેણુગોપાલ, એવા બે ચાર એમના જે ખાસ ચમચા છે એ એ વર્તુળોને એને આ સામ પિત્રોડા એ વિદેશ બાબતનું છે, એટલે જ્યારે વિદેશ જતા હોય છે ત્યારે.
એ સામ પિત્રોડા ગણી શકાય.
હવે એક બીજી ફૈઝલ અહમદની એક પોસ્ટ છે, એ હું વાંચું છું. I vividly remember my late father Ahmed Patel mentioning that D K Shivakumar should be Chief Minister of Karnataka one day. My father also got Siddaramaiah ji to the Congress from J D S, but Siddaramaiah ji should step down peacefully. આ ફૈઝલ અહમદે એકદમ નિખાલસતાથી અને જાહેરમાં લખ્યું છે કે ભાઈ, કર્ણાટકમાં જે ડખો ચાલે છે હમણાં, સિદ્ધાર્થમૈયા મુખ્યમંત્રી છે, એમને દૂર કરીને ડીકે શિવકુમાર બનવા માંગે છે. તો એમણે કહ્યું કે ફૈઝલ અહમદ એમ કહે છે કે ભાઈ, મારા પિતા અહમદ પટેલ જ સિદ્ધારમૈયાને જેડીએસ પાર્ટીમાંથી કોંગ્રેસમાં લાવ્યા હતા અને પરંતુ એમને મુખ્યમંત્રી બનાવવામાં પણ મદદ કરી હતી, પણ હવે જ્યારે એમને ટેકનિકલી નક્કી થયું છે કે અઢી અઢી વર્ષનું બંને શાસન કરશે, તો એમણે સિદ્ધારમૈયાએ સત્તા છોડીને ડીકે શિવકુમારને આપી દેવી જોઈએ. હવે આ પણ કર્ણાટકમાં પણ કોંગ્રેસ એવું છેલ્લા રિપોર્ટ પ્રમાણે એવા અહેવાલ છે કે કદાચ સિદ્ધારમૈયાને ચાલુ રાખે તો બની શકે કે ડીકે શિવકુમાર બળવો કરીને પોતાના ગ્રુપના ધારાસભ્યો સાથે ભાજપમાં જોડાઈ જાય, એવી પણ એક શક્યતા છે. એટલે આ પણ ફૈઝલ અહમદે જે અહમદ પટેલના દીકરાએ જે લખ્યું છે એ બહુ સૂચક છે, કિરીટભાઈ.
ચોક્કસપણે સૂચક છે. હવે એક સમ ખાવા પૂરતું એક રાજ્ય રહ્યું છે કર્ણાટક, કે એની અંદર કોંગ્રેસ એમ કહી શકે કે અમારા મુખ્યમંત્રી છે અથવા તો અમારા ધારાસભ્યો છે આ રીતે, પરંતુ કોઈ પણ પ્રકારના લાંબા વિઝનનું રાજકારણ રાહુલ ગાંધી રમી રહ્યા છે. હું હાઇડ્રોજન બોમ્બ ફોડીશ, હું આ ફોડીશ, તે ફોડીશ. અરે ભાઈ, તમારે કોઈ બોમ્બ ફોડવાની જરૂર નથી. તમારી આજુબાજુમાં જે તમારા ટોળાએ તમારો કબજો જમાવી લીધો છે માનસિક રીતે, તમને વિકલાંગ એક તો માનસિક રીતે કરી દીધા છે અને એસ્ટાબ્લિશ પણ કરી નાખ્યા છે. તમને પપ્પુ એસ્ટાબ્લિશ કરવામાં કોંગ્રેસનો અને કોંગ્રેસના નેતાઓનો બહુ મોટો ફાળો છે.
તમને ગુજરાત જાય છે, રાજસ્થાન જાય છે, ઉત્તર પ્રદેશમાં તમારું અસ્તિત્વ નથી, બિહારમાં તમારું અસ્તિત્વ નથી, સાઉથની અંદર પણ તમને કોઈ ગણતું નથી, ગણકારતું નથી. આ એક રાજ્યને બાદ કરતા ઉત્તરમાંથી તમે ખતમ થઈ ગયા, પૂર્વોત્તર રાજ્યોની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. કશે જ તમે પાવરમાં નથી છતાં પાવરમાં હોવાનો દાવો કરો છો અને એ જ સત્તાના મદમાં રાચતા રહો છો. ત્યારે આ અહેમદ પટેલે આજે એક દીર્ઘદ્રષ્ટા નેતા હતા, એને ખબર હતી કે પાંચ વર્ષ પછી શું થવાનું છે કે દસ વર્ષ પછી પોલિટિકલ સિનારીઓ ઇન્ડિયાનો શું રહેશે. એના આધારે એ સ્ટ્રેટર્જી નક્કી કરતા હતા, એના આધારે એ કામ કરતા હતા અને એના ઉપર એ સફળતા મેળવતા હતા. કોઈ રાતોરાત AhmedPatel નેતા નથી બની ગયા.
જી કિરીટભાઈ,
ઝીણાભાઈ દરજી જેવા પીઢ નેતાના હાથ નીચે તૈયાર થયા છે. માધવસિંહ સોલંકી જેવા કે અમરસિંહ ચૌધરી જેવા નેતાઓને કટ ટુ સાઇઝ કર્યા પછી એ એસ્ટાબ્લિશ થયા છે. એટલે કોઈ નાના ગજાના એ નેતા ન હતા.
અને હા
અને દસ દસ વર્ષ સુધી કિચન કેબિનેટમાં સોનિયા ગાંધીની સાથે એક ટેબલ ઉપર એમણે ભોજન લીધું છે અને એક એક એમના ડિસિઝનની પાછળ અહેમદભાઈનો હાથ હોય, અહેમદભાઈનું માઇન્ડ કામ કરતું હોય, એમનું વિઝન કામ કરતું હોય, એમની દ્રષ્ટિ કામ કરતી હોય. મારા કરતા પણ વધારે તમે એમને ખૂબ નજીકથી કામ કરતા જોયા છે કે એ કેટલા ડાઉન ટુ અર્થ હતા અને કેટલા લોકોને ઉપયોગી કામ કરતા હતા. મને ગુજરાતના ઘણા બધા વેપારીઓના એવા અનુભવ છે કે કોંગ્રેસ પાવરમાં હતી અને એ લોકોને કોઈ સુપ્રીમ કોર્ટનું કે ઇન્કમ ટેક્સને રિલેટેડ કોઈ કામ હોય તો એ લોકો કશે ગયા વગર સીધા અહેમદભાઈ પાસે જતા, ત્યાંથી સીધે સીધું એમનું કામ પતી જતું. આવા અસંખ્ય દાખલાઓ હું તમને ગણાવી શકું કે ભાઈ આમનું આ કામ હતું અને ત્યાં એમને ઇન્કમ ટેક્સમાં અથવા તો સુપ્રીમ કોર્ટને રિલેટેડ કોઈ કામ હતું અને એમનું આ કામ સરળતાથી થઈ ગયું અને લોકો બે દિવસમાં પાછા આવી ગયા કામ પતાવીને. આવા અસંખ્ય દાખલાઓ છે. રાહુલ ગાંધી પાસે જે ટોળું છે એને જોતા કોંગ્રેસના બે ભાગલા થઈ ગયા છે, ઓલમોસ્ટ બે ભાગલા હવે થઈ ગયા છે અને આ તૂટેલી મરેલી કોંગ્રેસના પણ હજી બે ભાગ થશે. અને એમાં કદાચ ગુજરાતમાંથી આપણે જે કીધું કે અહેમદભાઈના દીકરા અને દીકરી, એના જેવા તો ઘણા બધા દુભાયેલા કોંગ્રેસી નેતાઓના સંતાનો છે કે જેના પિતા કે એના દાદાએ આજીવન સમર્પણ કર્યું છે, કોંગ્રેસને સમર્પિત થઈને રહ્યા છે. ઇન્દિરા ગાંધીની કોંગ્રેસથી લઈને એ લોકો સમર્પિત છે અને એ લોકોએ કશું મેળવ્યા વગર માત્ર ને માત્ર મહેનત કરી અને કોંગ્રેસ માટે કામ કર્યું છે. ભાજપવાળાની ગાળો ખાઈને પણ એ લોકોએ કામ કર્યું છે અને દીર્ઘદ્રષ્ટા નેતાઓના સંતાનોની આ દશા છે, એટલે જ કોંગ્રેસની આ દશા છે. તમે જુઓ કે છેલ્લા કેટલા સમયની અંદર રાહુલ ગાંધીએ કેટલા પ્રકારના બફાટ કર્યા છે, કેટલા પ્રકારના ખોટા મુદ્દાઓ ઉઠાવ્યા છે. અરે કોંગ્રેસમાં જો રાહુલ ગાંધીમાં એટલું વિઝન હોય ને તો રામ મંદિરના મુદ્દે જ્યારે એમને નિમંત્રણ આપવામાં આવ્યું અને એ લોકોને બોલાવવામાં આવ્યા ત્યારે કશું જ કર્યા વગર એક ખાલી કાર્યક્રમમાં હાજરી આપવાની હતી. ત્યાર પછી આ ધ્વજારોહણનો કાર્યક્રમ થયો, એમાં પણ હાજરી આપવાની હતી. એમને કયા સોર્સ નડે છે, ક્યાં એ લોકો અટકે છે? મુસ્લિમ વોટ બેંક તો એ તો આમ પણ હવે તમારાથી વિમુખ થઈ ગઈ છે.
બહુ સાચી
છેલ્લા પચીસ વર્ષની અંદર મુસ્લિમ વોટ બેંક જે છે ધીમે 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 ડાઉન થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશ, બિહારની અંદર એ લોકો પ્રાદેશિક પક્ષોમાં વેચાઈ ગયા છે. ગુજરાતની અંદર એ લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે મોટા ભાગના હવે જોડાતા જાય છે ધીમે ધીમે, અને મોદીની કામ કરવાની સ્ટાઇલને એ લોકો સ્વીકારી રહ્યા છે કે દરેક વ્યક્તિને આજે ઘરના ઘર મળી રહ્યા છે, ત્યાં કોઈ નાત જાતનો ભેદભાવ નથી. તમે આટલા વર્ષ પાવરમાં રહ્યા, ઓલમોસ્ટ તમે પચાસ વર્ષથી વધારે પાવરમાં રહ્યા, તમે ઝૂંપડપટ્ટીઓ ઊભી કરવા સિવાય તમારે તમે અને તમારા નેતાઓએ શું કર્યું? કશું જ નહીં. તમે તમારા નેતાઓની કોઈ કિંમત નથી કરતા, એના સંતાનોની કોઈ કિંમત નથી કરતા. ટૂંકમાં તમે બધી જ બાજુથી માત્ર ને માત્ર એક પરિવારની ધરી ચાલતી રહે એને માટે આવા અસંખ્ય લોકોને અન્યાય કરી રહ્યા છો, અને એ અન્યાયનો જે ઉકળતો ચરુ છે એમાં ગમે ત્યારે વિસ્ફોટ થશે ત્યારે આ કોંગ્રેસ ઓલમોસ્ટ ઓલમોસ્ટ ભારતમાંથી નેસ્ત નાબૂદ થઈ જશે એવું અત્યારના તબક્કે વિક્રમભાઈ લાગી રહ્યું છે.
બહુ સાચી વાત કરી કિરીટભાઈ તમે. અને જે આ ફૈઝલ અહમદ પટેલનું આ જે બે સ્ટેટસ આપણે જોયા આજે સોશિયલ મીડિયામાં, એના પરથી લાગે છે કે અહમદભાઈના પુત્ર ફૈઝલને ઘણો બધો ટેકો કોંગ્રેસીઓનો હશે, તો જ આ રીતે ખુલીને બહાર આવે. જોઈએ હવે નજીકના ભવિષ્યમાં આપણે જોઈશું કે કોંગ્રેસનું શું થાય છે અને ફૈઝલ અહમદ પટેલની વાત કેટલી હદે સાચી પડે છે. Thank you very much Kiritbhai.
જી, ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.